વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે આજે સામાન્ય સભા મળી હતી. વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે આજે સામાન્ય સભા મળી હતી. સામાન્ય સભામાં સરકારી આવાસનો મુદ્દો ખૂબ જ ચાલ્યો હતો. સરકારી આવાસના જે કોન્ટ્રાક્ટ છે, જેમણે હલકી ગુણવત્તાનું કામ કર્યું હોવાના ગંભીર આક્ષેપો થયા હતા. આ સાથે જ તે કોન્ટ્રાક્ટરો સામે બ્લેકલિસ્ટ અને દંડનીય કાર્યવાહીની માંગ વિપક્ષે કરી હતી, જેમાં શાસક પક્ષે પણ અમુક મુદ્દા પર સૂર આપ્યો હતો. આ સાથે ફાયર સાધન ખરીદી કૌભાંડ, સ્મશાનોમાંથી જતો જવાબદારી મુદ્દે પણ ભારે ચર્ચા જોવા મળી હતી. આજની સભામાં સરકારી આવાસોમાં અસામાજિક તત્વો અડ્ડો બની ગયો હોવાની વાત ભાજપના કોર્પોરેટરે મૂકી હતી. જે સ્થળે ચોવીસ કલાક જુગાર અને દારૂ ચાલે છે તેવા પણ આક્ષેપો તેમણે કર્યા હતા. પાલિકાની સામાન્ય સભા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચોથા વર્ગના કર્મચારીઓને કાયમી કરવા અંગેનું કામ જાણવા લેવામાં આવ્યું હતું. આ સાથે ફાયર સાધન ખરીદી કૌભાંડ મામલે અધિકારીઓને સસ્પેન્ડ કરાયા છે અને તેમના વિરુદ્ધ ખાતાકીય તપાસનું કામ ચડ્યું હતું, જેની સામે વિપક્ષે અધિકારીઓને ટર્મિનેટ કરવાનું કામ ચડાવ્યું હતું. જે કામો પૈકી બહુમતીના જોરે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને આગળ ખાતાકીય તપાસ ચાલશે તે કામને બહુમતીના જોરે મંજૂર કરવામાં આવ્યું હતું.
આ કઈ રીતે તમે ભરતી કરો છો ભાઈ? છતાં એમાં કોનો વાંક હોય? जब हम बोल रहे हैं ये भ्रष्टाचारी है, ये कैसे भर्ती कर रहे हो, तो भर्ती क्यों कर देते हो भाई?
આ બાબતનો એક અર્બન ડેવલપમેન્ટ કોન્ક્લેવ પણ એક દિવસનું કરવાના છે, જેથી કરીને તમામ vadodaraના જે ચિંતાજનક છે, જે લીડિંગ લોકો છે અલગ અલગ સેક્ટર્સ.
દરખાસ્ત નંબર એક ની વિરુદ્ધમાં, દરખાસ્ત નંબર બે ની વિરુદ્ધમાં, દરખાસ્ત નંબર બે ની તરફેણમાં. દરખાસ્ત નંબર બે વધુ મતે મંજૂર કરવામાં આવે છે. સભા દરખાસ્ત કરેલી જાહેર કરું.
મને વાત કરો છો. આમાં એવું છે કે જ્યારે નરી આંખે દેખાતું હોય કે આ ભરતી ખોટી થઈ છે, આ ખરીદી ખોટી થઈ છે, તો એની ઇન્કવાયરી શું કરવાની? એને ડિસમિસ જ કરવા કરાય. સવાલ એટલો છે કે આ લોકો તો બોલે છે કંઈ. પહેલી વાત, જ્યારે સભાની અંદર બોલે દેવેશ પટેલ અમારું સાંભળતો નથી ને આમ છે ને તેમ છે, ત્યારે મેં દરખાસ્ત મૂકી તો બધા જતા રહ્યા. અત્યારે એવું કહે છે કે ભાઈ તમે દરખાસ્ત કઈ રીતે મૂકી શકો? એટલે દરખાસ્ત તો અમે જ મૂકીએ ને, તમે તો મૂકવાના નથી. સવાલ એટલો છે કે કોઈ પણ વસ્તુ તમને દેખાતી હોય નરી આંખે, એને એને બોલવાના બોલવાનું નહીં, ખાલી બોલી બોલીને હટી જવાનું, પછી એના ફેવરમાં વોટિંગ કરવાનું. આ ધંધો અમે લોકો કરતા નથી. અમે સીધી લડાઈ લડાઈના છે. અરે જ્યારે દેખાય છે કે ભાઈ આ માણસ અહીંયા નોકરી કરતો હતો અને એ જ સમય ઉપર ગુજરાત યુનિવર્સિટીમાં ભણતો હોય, તો બે જગ્યાએ તો જઈ નહીં શકે. એક વાત.
દેવેશ પટેલનો કેસ ચાલતો હતો તો એને ભરતી કઈ રીતે કરી, એટલે ભરતી ખોટી હતી. આ જ રીતે જે સિટી બજારમાં કોઈ સામાન્ય માણસ બી લેવા જાય તો બહુ બહુ તો પાંચસો રૂપિયાની બહુ મોંઘીથી મોંઘી સિટી આવે, આ બત્રીસો રૂપિયાની કેવી રીતે લીધી? આવી દરેક વસ્તુની અંદર એ ભ્રષ્ટાચાર દેખાઈ આવે છે. જે વસ્તુ નરી આંખે દેખાતી હોય એની અંદર એને મોકો શું કામ આલો છો ભાઈ? મોકો આલો એનો મતલબ શું થયો કે એને પંચોતેર ટકા પંચોતેર ટકા પગાર લેવાનો તમે હક આપો છો, એટલે કોર્પોરેશનને આર્થિક રીતે નુકસાન કરો છો તમે. બીજો મુદ્દો અમારો આવ્યો હતો જમીનોનો. કેટલાકની જમીનો સરકારે નિયમ બનાવ્યો કે ચાલીસ ટકા જમીન લોકોની કાપવાની, તો બીજા બધા અમુક મળતિયાઓની જમીન કેમ તમે ઝીરો ટકા કાપી, કેમ એક ટકા કાપી, કેમ દસ પાંચ ટકા કાપી? એ એક મુદ્દો હતો. કેટલીક જમીન તો એવી છે કે ચાલીસ ટકા કાપ્યા પછી પણ એની અંદર તમે પરમિશન આપી દીધી છે. આવી અનેક બાબતો છે. ઝોન ચેન્જ કરવા કરીને લાવે છે, ઝોન ચેન્જ જ ના થઈ શકે. મેં એમને બતાડ્યું તો એ ઝોન ચેન્જ કરીને અને રોડપતિ માણસ કરોડપતિ થઈ જાય છે. આવી તમામ બાબતોને લઈને હું આ સભામાં બોલ્યો છું. નાની નાની બાબત બી બોલ્યો છું કે ભાઈ ખારકુવાની ગાડીઓ ઝોપડપટ્ટીમાં જઈ શકતી નથી. કિશનવાડી અને અમારા વિસ્તાર જે છે સોળ નંબરમાં, એની અંદર તમે કચરાનું ડમ્પિંગ કરો છો. કેમ ભાઈ, ગરીબ માણસ માણસ નથી શું? ત્યાં સ્લોટર હાઉસ છે, એની વાસ મારે છે. તમારે સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ છે, એ વિધાઉટ ટ્રીટમેન્ટ કર્યા વગર પાણી છોડો છો. આ તમામ બાબતો ગંદકીની બી અને ભ્રષ્ટાચારની. એક વાત મુદ્દાની મેં એ કીધું કે આજે સોર્સ ઓફ ઇન્કમ કોર્પોરેશનની કંઈ રહી નથી. સરકારની જે ગ્રાન્ટ આવે છે એમાંથી કોર્પોરેશન ચાલે છે. એમણે કબૂલ કર્યું કે આપણી કોર્પોરેશન ડેફિસિટમાં છે. બીજો નિયમ મેં એક બતાડ્યો કે સરકારે ગરીબો માટે ત્રેસઠ ત્રેસઠ સીનો એક કાયદો બનાવ્યો છે, જેમાં આર્થિક પછાત પછાત ઝુગ્ગી ઝોપડપટ્ટી એમના સ્વાસ્થ્ય માટે ખ્યાલ રાખવા માટે બજેટ હેઠળ દસ ટકા રૂપિયા ફાળવવાના, અને એ ફાળો તમે અમે ગરીબોનું બહુ કામ કર્યું છે, અલા પણ એમનો હક છે એ બજેટ તો ખોલો. આ તમામ બાબતોની વાત વાત કરી છે અને કમિશનરે કબૂલ કરી કે હા, ગરીબો માટે અમે વ્યવસ્થા કરીશું. એનો મતલબ એ થયો કે જે હું બોલું છું એ સાચું બોલું છું, પણ બહુમતી છે, જોર છે, હોવાપો કરવો, લોકોને નહીં બોલવા દેવું એ એમની આદત બની ગઈ છે. પણ સવાલ એ છે કે આવાવાળી પેઢી જે કોર્પોરેશનમાં અમારા પછી બી જે આવશે એના માટે તમે શું મૂકીને જાઓ છો? કરજો, દેવું મૂકીને જાઓ છો? એ દેવામાં કોર્પોરેશન ચાલશે કઈ રીતે? અમારા વડીલો આ કોર્પોરેશનની અંદર ડિપોઝિટ મૂકીને ગયેલા અને આ લોકો આખી ડિપોઝિટ તો તોડી નાખી, બીજી બધી સંસ્થાઓ બી આપી દીધી અને હવે સરકારના ભરોસે આ કોર્પોરેશન ચાલે છે એવું મને લાગે છે. એટલે આ તમામ સભામાં રજૂઆત કરી છે.
આજની સભા વડોદરા શહેરના કાઉન્સિલરશ્રીઓ અને બધા જ અહીંયા ભેગા મળીને આજની સભામાં vadodara શહેરના વિકાસના કામો માટે ચર્ચા કરી હતી, જેમાં મુખ્યત્વે ત્રણ કામો હતા, જેમાં વિવિધ ચોવીસ પ્લોટોમાં પાર્કિંગ માટે નક્કી કરવાનું હતું, તે વધુ મતે પાસ કરવામાં આવ્યું. બીજું કામ sustainability city bus service project વિષય પર કેપેસિટી બિલ્ડિંગનું સેમિનાર બાવીસ નવ પંચાણું અને બાવીસ નવ પચીસ અને ત્રેવીસ નવ પચીસ પેરિસ ખાતે છે, તેમાં કમિશનરશ્રીને જવાની મંજૂરી આપવામાં આવે છે. જ્યારે ત્રીજી ત્રીજું કામ એ ફાયર બ્રિગેડની ખરીદીમાં સંદર્ભે જે પ્રાથમિક તપાસના આધારે ડૉક્ટર દેવેશ અને મનોજ પાટીલને સસ્પેન્ડ કર્યા છે, તેને બહાલી આપવાના કામને મંજૂરી આપવામાં આવી છે.
આગામી સભા ક્યારે મળશે?
નેક્સ્ટ મંથમાં મળશે આગામી.